Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ઉપવાસમાં ખવાતા સાબુદાણાના વડા. અહીંયા સાબુદાણાના વડા જો તમારા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ ના બનતા હોય તો હું અહીંયા બતાવવાની છું કેવી રીતે બને. ઘણા લોકોના સાબુદાણા એકદમ જ પોચા બની જતા હોય છે, તો અહીંયા કેવી રીતે પરફેક્ટ રીતે બનાવવાના એ હું બતાવવાની છું. અને જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં તમારે એક વાસણમાં સાબુદાણા પલાળીને રાખવાના હોય છે. અહીંયા સાબુદાણા મેં 2 વાટકી જેવા લીધા હતા, જેને 3થી 4 કલાક પલાળીને રાખ્યા છે. અને આ રીતે સાબુદાણા તમારા છૂટા પલળીને રેડી થવા જોઈએ. સાબુદાણા પલાળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે એમાં પાણીનો ભાગ જરા બી રહેવો ના જોઈએ. તમારે જો સાબુદાણા કઈ રીતે પલાળવા એ મારી સાબુદાણાની ખીચડીમાં મેં બતાવેલું છે, તમે ત્યાંથી જોઈ શકો છો. હવે આપણે આ સાબુદાણા અહીંયા સરસ પલળીને રેડી છે. તો હવે આપણે આની અંદર 2થી 3 ચમચી જેટલા આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. પછી આપણે આની અંદર શેકેલું જીરું એડ કરીશું, 1 ચમચી જેવું જીરું એડ થઈ જાય પછી આપણે આની અંદર સિંગનો ભૂકો એડ કરવાનો છે, જે મેં અડધી વાટકી જેવો સિંગનો ભૂકો એડ કર્યો છે. સિંગનો ભૂકો એડ કરવાથી તમારે સાબુદાણાના વડા એકદમ ક્રિસ્પી બનશે અને જો સાબુદાણામાં પાણીનો ભાગ રહી ગયો હશે એ પણ ઓબ્ઝર્વ થઈ જશે. હવે આપણે સાબુદાણાને બાઇન્ડિંગ આપવા માટે બટેટા એડ કરીશું. અહીંયા મેં 3થી 4 બટેટા લીધેલા છે, જેને બાફીને રેડી કરીને અને આ રીતે હાથેથી જ તમારે ફોડીને આમાં એડ કરવાનું છે. બટેટા તમે જ્યારે બાફો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બહુ ઢીલા ના હોય. જો ઢીલા હશે તો તમારા સાબુદાણાના વડા સરસ નહીં બને. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું, અડધીથી ઓછી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું. લાલ મરચું જો તમે ના ખાતા હોય ઉપવાસમાં તો સ્કીપ કરી શકો છો. 2 ચમચી જેવી સાકર એડ કરીશું અને થોડી કોથમીર એડ કરીશું. પછી ખટાશ માટે આપણે આની અંદર એક મોટું મીડિયમ સાઇઝનું લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુનો રસ એડ થઈ જાય પછી આપણે આને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા બધું સરસ રીતે તમારું મિક્સ થઈ જવું જોઈએ. આ રીતે મિક્સ થઈ જાય પછી તમારે થોડું સાબુદાણાનું બેટરને હાથમાં લેવાનું અને આ રીતે તમારે ચેક કરી લેવાનું કે તમારા સાબુદાણાના વડા વળે છે કે નહીં. જો છૂટું પડી જતું હોય તો એક બાફેલું બટેટું હજી એડ કરી દેવાનું. આવી રીતે સરસ વળાઈ જાય પછી આપણે આને બે હાથની હથેળીની મદદથી થોડું ચપટું કરી દેવાનું અને ટિક્કીના ફોર્મમાં લાવીને આને શેપ આપી દેવાનો. આવી જ રીતે આપણે બધા જ વડા બનાવીને રેડી કરી લઈએ. અહીંયા આપણે બધા જ વડા બનાવીને રેડી થઈ ગયા છે. તો હવે આને આપણે ફ્રાય કરી લઈએ.
ગેસ ચાલુ કરીને પહેલાંથી મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ અહીંયા તમારું બહુ ગરમ ના હોવું જોઈએ, ખાસ ધ્યાન રાખવાનું. હવે તેલ તમારું થોડુંક ગરમ હોય એટલે આની અંદર બધી તમારી ટિક્કી જેટલી આવે એટલી તમારે આમાં મૂકી દેવાની. ટિક્કીની આજુબાજુમાં જે બબલ્સ થાય છે એ રીતનું તમારું તેલ અહીંયા ગરમ હોવું જોઈએ, વધારે ટેમ્પરેચર હાઈ ન હોવું જોઈએ. હવે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને તમારે બધા જ વડાને ફ્રાય કરવાના છે. શરૂઆતમાં વડાને તમારે હલાવવાના નથી, એની મેળે જ ઉપર તરવા લાગશે પછી જ તમારે આને હલાવવાનું. 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ઉપર આપોઆપ ઉપર આવી જાય છે તેલમાં અને પછી તમારે જારાની મદદથી બધા જ વડાને પલટાવવાના રહેશે. શરૂઆતમાં તમારે પલટાવવાના નહીં, એ ખાસ ધ્યાન રાખવાનું. પછી આવી રીતે જ બધા જ વડા તમારા પલટાઈ જાય, ફરીથી લો ટુ મીડિયમ પર રાખીને તમારે આને ફ્રાય કરવાનું છે. 2થી 3 મિનિટ જેવું થાય એટલે ચમચાની મદદથી તમારે બધા જ વડાને ફરાવી દેવાના અને ફરાવતા જવાનું અને ફ્રાય કરતા જવાનું. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન રંગના ન થાય અને સરસ ક્રિસ્પી ન થાય ત્યાં સુધી તમારે આને ફરાવતા જવાનું અને બધી બાજુથી ફ્રાય કરતું જવાનું. સાબુદાણાના ફ્રાય કરતી વખતે ઉતાવળ જરા બી નહીં કરવાની, એને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર જ ફ્રાય કરવાનું. થોડીક જ વારમાં ગોલ્ડન બ્રાઉન રંગના વડા થઈ જશે અને ક્રિસ્પી બી થઈ જશે, તમે જોઈ શકો. આ રીતે બધા જ વડા આપણે તળીને રેડી કરી લઈએ. તો હવે આપણે આને એક પ્લેટમાં લઈ લઈશું. અહીંયા જ બધા વડાને આપણે એક પ્લેટમાં લઈ લીધેલા છે. આ રીતે તમે વડા બનાવશો તો તમારા વડા એકદમ જ ક્રિસ્પી બનશે, અંદરથી સોફ્ટ બનશે અને એકદમ ઢીલા એવા નહીં બને. એ રીતને તમે બનાવીને રેડી કરી શકો છો. વડા બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે બી વડા તમે ફ્રાય કરીને બહાર કાઢો ત્યારે એને તરત જ તમારે ઢાંકી નહીં દેવાના. ઢાંકી દેશો તો તમારા વડા એ પાણીના વરાળમાં થઈને ઢીલા થઈ જશે, એટલે તમારે તરત જ ગરમ હોય ત્યાં સુધી તમારે વડાને ઢાંકવાના નહીં, એ ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો ફરાળની આઈટમો જોવી હોય મારી ચેનલ ઉપર તો હું એની લિંક આઈ બટન ઉપર મૂકી દઈશ, તમે ત્યાંથી જોઈ શકો છો. તમે જોઈ શકો છો સાબુદાણાના વડા ઉપર સાબુદાણાના દાણા સરસ એવા દેખાય છે અને એકદમ જ ક્રિસ્પી બનીને રેડી થાય છે. આ રીતે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. Thank you.